અને આ તરફ રાજકોટ ફરી બન્યું રક્તરંજિત અને 18 વર્ષના ધાર્મિક પ્રકાશ મકવાણાની હત્યા કરવામાં આવી છે. રોડ સાઈડમાં સૂતેલા લોકોને હેરાન કરવાને લઈને બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ મયુર લઢેરે ધાર્મિકની હત્યા કરી છે. આરોપી મયુરની અટકાયત કરી અને પૂછપરછ પણ હાથ ધરવામાં આવી, જ્યાં ડીસીપી, એસીપી સહિત પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે.
7 છોકરાઓ હતા, એના ભાઈબંધનો બર્થડે હતો, જન્મદિવસ ઉજવવા માટે એ ગયેલા ત્યાં કને. રાહુલ વાઘેલા કરીને છે, એનો જન્મદિવસ હતો. અને જે આ મયુર લઠેર કરીને છોકરો છે એ રાહુલ વાઘેલાને બે મામા ફૂઈના છોકરા થાય અને બધા બર્થડેમાં ભેગા થયેલા. અને બર્થડે ઉજવ્યા પછી બારે ચા પાણી પીવા ગયા, ત્યાં સાહેબ ઝપાઝપી થઈ અને ત્યાં મારા છોકરાને છરી મારી દીધેલી.
કઈ કારણ ખબર પડી છે?
કારણ તો કાંઈ ખબર નથી સાહેબ. એની ઉપર સાહેબ એ એટલો માથાભારે તત્વ છે કે એની પર કોઈ ફરિયાદ કરવા કોઈ હિંમત જ નથી કરી શકતું, બરોબર. અને થઈ ગઈ હોય કમ્પ્લેન તો આપણને ખબર નથી. મારે તો સાહેબ કડક કાર્યવાહી જોઈ છે, બરોબર છે. અને જો મને પોલીસ તંત્ર દ્વારા ન્યાય નહીં મળે તો પોલીસ સ્ટેશનની બહાર આત્મવિલોપન કરીશ.